ચૌહાણ વંશ – મૂળ, કુળદેવી, ગોત્ર, ઇષ્ટદેવ, પ્રાચીન ઇતિહાસ. ચાહમાન ચૌહાણ વંશ પ્રાચીન ઉત્પત્તિ. ચૌહાણ નામ સંસ્કૃત ચાહમાનાથી ઉદ્ભવ્યું. સૌથી પ્રથમ સૂચનાઓમાં જણાવાય છે કે તેઓ વત્સ ગોત્રના હતા. કહેવાય છે કે તેઓ અલગ અલગ કાવ્યકથાઓમાં અગ્નિવંશી માનવામાં આવ્યા, મોટા ભાગે આગીના યજ્ઞમાંથી ઉત્પન્ન એવા યોદ્ધા જે રાજપૂત સમાજમાં જોડાયા. ઉક્ત વાતનો ઉલ્લેખ પ્રાચીન શિલાલેખો, રોક ઇન્સ્ક્રિપ્શનમાં કરાયેલ છે. 1119 સીના સેવાડી શિલાલેખમાં વત્સ ગોત્ર પ્લસ ઇન્દ્રની આંખમાંથી જન્મ બતાવાય છે. 2. ગોત્ર તરીકે વત્સ સૌથી અરજી યુનિક ગોત્ર તરીકે તેમનો ઉલ્લેખ જોવા મળે છે. હવે બચ્ચા જ પણ કેટલીક નીચેની શાખામાં મળે છે, પણ મૂળ રૂપે વત્સ ગોત્ર જ છે. 3. કુળદેવી આશાપુરા માતાજી. ચૌહાણ વંશ દ્વારા પૂજિત કુળદેવી છે આશાપુરા માતાજી, જે શાકંભરી દેવીની જ એક સ્વરૂપ છે. મહાત્મ્ય પ્રમાણે સાંભર એટલે કે રાજસ્થાન નજીક આશાપુરા મંદિર 1000 વર્ષથી વધારે જૂનું, રાવ લક્ષ્મણ ચૌહાણ નાડોલ એમના પુત્રો દ્વારા સ્થાપિત. શાકંભરી કે શાકંભરી દેવી તરીકે પ્રારંભ, પરંતુ આશા પૂરી કરતી દેવી તરીકે નાડોલના આશાપુરા માતા થયા. 4. ઇષ્ટદેવ અને સમગ્ર ધાર્મિક પરંપરા. ઇષ્ટદેવ તરીકે સામાન્ય રીતે શાકંભરી આશાપુરા માતાજી પૂજી શકે, પણ સાથે સાથે શંકર મહાદેવની પણ આશીર્વાદી ભૂમિકા. આને આધારે ચૈતિક ધાર્મિક સ્વરૂપમાં વીર પ્રથા સાથે દેવી પૂજાનું સંતુલન બન્યું. 5. શાખાઓ, જેના બ્રાન્ચીસ કહેવાય છે. ચૌહાણ વંશના મુખ્ય શાખાઓ હાડા, ડ્યોરા, સોંગારા, ખીચી, નિકુંભ વગેરે. ગુજરાતમાં ખાસ ડેવરા એટલે કે ડેવરા શાખાનું મહત્વ. સિરોહી, ઝાલોર વિસ્તાર સાથે ચૌહાણના એક મહત્વપૂર્ણ જૂથ. 6. ચૌહાણો ગુજરાતમાં. 9 અને 10મી સદીમાં ચૌહાણ શાખાઓ જેમ કે નાડોલ અથવા જલોરની વ્યાપક ઉપસ્થિતિ. સિવાય 813 વીસી જમાને પડતર દાનપત્ર જોવા મળે છે.
આજકાલ ડ્યોરા ચૌહાણો દુનિયાભરમાં, ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન વચ્ચે વિખિર્ત થયેલ છે. 7. પ્રાચીન સમયથી સંસ્કૃતિ. 7મી સદીથી મુખ્યત્વે રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશમાં રાજકીય અને સાંસ્કૃતિક દક્ષતા. 12મી સદીમાં પૃથ્વીરાજ તૃતીય ચૌહાણ વંશનો શિખર, અંગ્રેજોના આગમન પૂર્વે. શૌર્યવંશી સૈનિક. રાજપૂત ઇતિહાસમાં ચૌહાણોને અસાધારણ યોદ્ધા ગણાય છે. સંક્ષેપમાં, વંશજ ચાહમાન ચૌહાણ, વત્સગોત્ર, અગ્નિવંશી યોદ્ધા, કુળદેવી આશાપુરા શાકંભરી માતાજી, ઇષ્ટદેવ માતાજી પૂજા પ્લસ શંકર મહાદેવ. ઉત્પત્તિ આગનિકુંડ, વત્સદ્રષ્ટિ. શાખાઓ હાડા, ડેવરા, સોંગારા, ખીચી, નિકુંભ. ઇતિહાસમાં 6-7મી સદીથી રાજકીય પ્રવેશ, 12મી સદીમાં ચૌહાણોનો રાજનો ત્રાજણી, ગુજરાત રાજસ્થાનમાં ફેલાવો. આ ભાગ એકમાં ચૌહાણ વંશનો મૂળ, કુળ, ઇતિહાસ અને તેમના ગુજરાતમાં સંવાદની મીઠી શરૂઆત અમુક ઘટનાઓ સાથે સરળ રૂપમાં રજૂ કરવામાં આવી. આગળનો ભાગ 2, પૃથ્વીરાજ ચૌહાણ, ચૌહાણ મંદિર, મહેસાણા, ગુજરાતમાં આજે. ખેડૂતોના મહેસાણાની બોલીમાં. મારા વાલા તથા મારી વાલી બહેનો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો YouTube channel SP King Studio Thol share કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારી નાની મોટી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો, મારા મિત્ર તથા મારા વડીલો.